નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ધૂમણી ગામની આંગણવાડી 1નું પત્ર રદ થતાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તારીખ 4/1/2024ના રોજ બપોરના 1 કલાકે જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પંચાયત ખાતે આંગણવાડી બહેનોને સુનાવણી માટે જિલ્લા પંચાયત ખાતે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. તમામ ઉમેદવારોને બોલાવી એમની રજૂઆતો સાંભળવામાં આવી હતી. ત્યારબાદ પણ કોઈ આજ દિન સુધી સંતોષકારક જવાબ ન મળતા દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાની ધૂમણી ગામની આંગણવાડી 1ની મહિલાઓ દાહોદ જિલ્લા સેવા સદન ખાતે તારીખ 9/1/2024 મંગળવારના રોજ એકઠા થયા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
મારું નામ ભુરાભાઈ માવી છે. આજરોજ દાહોદ જિલ્લા ખાતે અમે આંગણવાડીની ભરતીની જાહેરાતના અનુસંધાનમાં આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ અને અમારા ગામમાં 3 આંગણવાડીઓ છે, જેમાં આ રોડ ફળિયાની જગ્યા ખાલી પડે એની જાહેરાત આપવામાં આવેલી. એમાં અમારા ફળિયાની એટલે કે રોડ ફળિયાની બેન છે, એને ફોર્મ ભરેલું છે, એનો મેરિટમાં બીજો નંબર છે અને એ ફળિયાની હોવાથી એને ફળિયામાં પહેલાં ઓર્ડર મળવો જોઈએ, બીજા ફળિયાવાળાને પછી આપવો જોઈએ. એ ફળિયામાં છે, એના બાળકોને સારી રીતે ભણાવી શકે, વાતચીત કરી શકે અને એની જોડે છોકરાઓનો વ્યવહાર પણ સારો હોઈ શકે. એટલે ગામ લોકોને ફળિયાનો પણ ત્યાં માંગણી જ છે, એટલે આ ઓર્ડર ત્યાં જ મળવો જોઈએ અને ના મળે તો લોકો ગાંધીજીના માર્ગે આંદોલન કરવાની વાત કરી રહેલા છે. એટલે અમે આવેદનપત્ર આપવા માટે આવે છીએ.